નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તોલ પરમાર. પાટણમાં વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારી યુવાનને ખોવાયેલ સોનાની લકી મળતા મૂળ માલિકને પરત કરી પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પાટણમાં યોજાયેલ લગ્ન પ્રસંગમાં પાટીદાર સમાજના યુવાનના હાથની સોનાની લકી ખોવાતા શોધખોળ શરૂ કરી હતી. જોકે લકી મળી આવી ન હતી. આ લકી વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારી જીતુ વાલ્મીકીને મળી હતી. જીતુએ આ લકી મૂળ માલિકને પરત સોંપી હતી.
હું ઘણા ટાઈમથી પાટણનું જાણીતું કેટર્સ એટલે કે મા કેટર્સ, અત્યારે મુખી કેટર્સ નામ, જેવા જયેશભાઈના અંડરમાં સફાઈ કોન્ટ્રાક્ટમાં કામ કરતો હતો. જ્યારે પટેલવાડી સમાજની અંદર સફાઈ કામદારમાં હું મજૂર લઈને ગયેલો, મોટો પ્રસંગ હતો. પ્રસંગ દરમિયાન એવું જાણવા મળ્યું કે કંઈક ભાઈની લકી ખોવાઈ ગયેલી છે. તો અમે શોધખોળ કરી, પણ તે દિવસ તે વખતે તેવા ટાઈમે અમને કંઈ મળી નથી. પણ પ્રસંગ પૂરો થયા પછી સાફ સફાઈ કરતી વખતે છેલ્લે જે મજૂરના મળી એ મેં મારા હાથમાં લઈને એક જ વિચાર્યું કે મારામાં એક જ પ્રેરણા કે જે વ્યક્તિની આ વસ્તુ ખોવાયેલી છે તેમને પરત કરવું એ જ મારો ધ્યેય હતો.
1.5 લાખ રૂપિયાની સોનાની લકી પરત કરનાર વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારી જીતુ વાલ્મીકીનું ચંદ્રુમાણા ગામના ગ્રામજનોએ બહુમાન કર્યું હતું. ગ્રામજનોએ સફાઈ કર્મચારીનું શાલ ઓઢાડી તેમજ પુષ્પગુચ્છથી બહુમાન કર્યું હતું.
આજ રોજ પાટણ તાલુકા ચંદ્રુમણા ગામે અમારા ઘેર એક લગ્ન પ્રસંગ હોય, લગ્ન પ્રસંગમાં એક 1.5 લાખની સોનાની ખોવાઈ ગયેલી હતી લકી, તે આ ગામના વાલ્મીકી સમાજના ભાઈએ અમને હુપરત કરી. એટલે આવી ઈમાનદારી જોઈ મને એમ લાગ્યું એ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે કે આ મારા તાલુકાનું ગૌરવ કહેવાય, એટલે મારા આ ગામમાં કંઈ એનું સન્માન કરવા જવું જોઈએ. એટલે મેં પરિવારને વાત કરી, અમને વાત કરી અને બધા સંમત થયા અને અમે 7-8 જણા અહીં એમને સન્માન કરવા આવ્યા છે. ગામ પણ મોટી સંખ્યામાં ભેગું થયું છે અને દરેક સમાજે એનું પણ સન્માન કર્યું છે. અને આવું પ્રેરણાદાયક કામ બીજા શીખે એ અમારો આશ્રય છે, બીજો હેતુ નથી.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.